આજે આપણે ફક્ત દસ રૂપિયાના પાર્લેજી બિસ્કિટમાંથી એવી રેસીપી તૈયાર કરશું કે આને તમે ક્યારેય ખાધી પણ નહીં હોય અને ક્યારેય જોઈ પણ નહીં હોય. તો પૂરી રેસીપી જોવા માટે વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો. તો અહીંયા આપણે બે પેકેટ પાર્લેજી બિસ્કિટ લીધા છે દસ રૂપિયાવાળા. તમે કોઈ પણ જાતના બિસ્કિટ લઈ શકો છો, ફક્ત તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બિસ્કિટ છે તે ક્રીમવાળા ન હોવા જોઈએ. આ દસ રૂપિયાના બિસ્કિટના પેકેટમાંથી આપણે જે રેસીપી તૈયાર કરશું તે એટલી ટેસ્ટી બને છે કે જ્યારે તમે મહેમાન આવવાના હોય અને ત્યારે બનાવીને ખવડાવશો તો મહેમાનો તમારા વખાણ કરતા નહીં થાકે. તો એકવાર તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા આપણે શુદ્ધ ઘીને ગરમ કરી લેશું. ઘી મેલ્ટ થાય તેટલું જ આપણે ગરમ કરવાનું છે, વધુ પડતું ઘીને ગરમ કરવાનું નથી. હવે ઘીની અંદર આપણે બિસ્કિટને તળી લેવાના છે. તમે ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ કરી શકો છો, પણ આનો પ્રોપર ટેસ્ટ છે તે ઘીની અંદર જ આવશે. એકાદ મિનિટ માટે જ આપણે બિસ્કિટને તળવાના છે. વધુ પડતા બ્રાઉન ન થઈ જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને બિસ્કિટને તળી લેશું. ફટાફટ જ આપણે તેને તળી લેવાના છે, વધુ પડતા આપણે તેને ઘીમાં રાખવાના નથી. આ રીતે બિસ્કિટને આપણે ઘીમાં તળીશું જેથી આપણી જે રેસીપી તૈયાર થશે તેની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. જ્યારે પણ મહેમાન આવવાના હોય અને એમ થતું હોય કે આપણે મહેમાન માટે કઈ ડીશ બનાવી, તો તમે આ ડીશ તો જરૂરથી એકવાર બનાવજો. એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે અને આનો ટેસ્ટ પણ અલગ જ હોય છે. આ ડીશ બનીને તૈયાર થઈ જશે અને તમે મહેમાનોને ખવડાવશો તો કોઈ પણ નહીં કહે કે આ ડીશ તમે બિસ્કિટમાંથી બનાવેલી છે, જે ફક્ત દસ રૂપિયાના લીધેલા છે. જો આ રીતે તમે ઘરે આ રેસીપી તૈયાર કરી લેશો તો તમે ખૂબ જાજી બચત પણ કરી શકશો અને મહેમાનો પણ તમારી પાસે આ રેસીપી કઈ રીતે તમે બનાવી તે પૂછશે. તો આ જ રીતે આપણે બધા જ બિસ્કિટ તળી લીધેલા છે. બિસ્કિટને આપણે વધુ પડતા બ્રાઉન નથી કરવાના, ફક્ત એકથી બે મિનિટ માટે તળવાના છે. બિસ્કિટ તળવામાં આપણે અહીંયા ઘી લીધું છે, પણ આટલા ઘીનો યુઝ નહીં થાય, ફક્ત થોડું એવો જ ઘીનો યુઝ થશે. તો અહીંયા આપણે બધા જ બિસ્કિટ તળી લીધેલા છે. જ્યારે આપણે બિસ્કિટ તળેલા હતા ત્યારે થોડા એવા તે નરમ હતા, પણ જેવા ઠંડા થશે તેવા તે ફરી ક્રિસ્પી થઈ જશે. તમે જોઈ શકો છો બિસ્કિટ આપણા પહેલાં જેવા જ ક્રિસ્પી થઈ ગયેલા છે. તો બિસ્કિટને આપણે સારી રીતે ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણે અહીંયા અડધો કપ મિલ્ક પાવડર લેવાનો છે. હવે જેટલો આપણે મિલ્ક પાવડર લીધો છે તેટલા જ પ્રમાણમાં આપણે દૂધ ઉમેરવાનું છે અને આને સારી એવી પેસ્ટ તૈયાર કરવાની છે. એક પણ ગાંઠા ન રહે તેવું આપણે સ્મૂથ આનું બેટર તૈયાર કરવાનું છે. આ મિલ્ક પાવડર છે તે આપણી રેસીપીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આપશે, એટલે તમે જરૂરથી ઉમેરજો. અને આ મિલ્ક પાવડર તમને કોઈ પણ દૂધની ડેરીએ દસ રૂપિયાના પેકેટમાં આસાનીથી મળી જશે, એટલે તમારે વધુ ખર્ચો કરવાની પણ જરૂર નથી. તો મિલ્ક પાવડરવાળું મિશ્રણ તૈયાર છે ત્યાં સુધીમાં આપણા બિસ્કિટ પણ સારી રીતે ઠંડા થઈ ગયેલા છે અને સારી રીતે ક્રિસ્પી થઈ ગયેલા છે. હવે આપણે બધા બિસ્કિટને આ રીતે ટુકડામાં કટ કરી લેશું, કારણ કે આપણે બિસ્કિટને પીસવાના છે એટલે તે ઝડપથી પીસાઈ જાય. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સમાં આગળ શેર કરી દેજો, જેથી બધા સુધી આ નવીન રેસીપી પહોંચી જાય.
તો અહીંયા આપણે બધા બિસ્કિટના ટુકડા સારી રીતે કરી લીધેલા છે. હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે, તેની અંદર આપણે બધા બિસ્કિટ ઉમેરી દઈશું અને બિસ્કિટને આપણે સારી રીતે પીસી લેવાના છે. બિસ્કિટને આપણે ઘીમાં તળેલા છે એટલે આપણે આની પ્યોરી જેવું મળશે. બિસ્કિટનું આ રીતનું મિશ્રણ થીક થઈ જશે. હવે આપણે એક પેન લઈ લેશું, તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ લેવાની છે. જેટલી ખાંડ લીધી તેટલું આપણે પાણી ઉમેરી દઈશું. અહીંયા ખાંડ વધુ પડતી નથી લેવાની, કારણ કે આપણા બિસ્કિટ પણ મીઠા છે અને મિલ્ક પાવડરની અંદર પણ તેની મીઠાશ હોય છે, એટલે આપણે અહીંયા વધુ પડતી ખાંડ ન લઈ તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ રીતે આપણે ચલાવતા જઈને એક તારની ચાસણી લેવાની છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે આ રીતના ચલાવતા જશું એટલે આપણું મિશ્રણ છે તે સારી રીતે થીક થઈ જશે. અને વચ્ચે આપણે ચેક પણ કરતા જવાનું છે કે કેટલો તાર થયો છે કે નહીં. તો હવે આમાંથી થોડું એવું આપણે મિશ્રણ લઈ લેશું અને તેને એક મિનિટ માટે ઠંડુ થવા દઈશું. થોડું ઠંડુ થાય એટલે આ રીતે આપણે ચેક કરી લેવાનું છે. જો આ રીતનો તાર થતો હોય ને તૂટતો ન હોય તો આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. અહીંયા આપણે ફક્ત એક તારની જ ચાસણી લેવાની છે, વધુ પડતો તાર ના આવી જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જે મિલ્ક પાવડરની પેસ્ટ તૈયાર કરેલી હતી તે ઉમેરી દેશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દેશું. જ્યારે આપણે આ મિશ્રણ ઉમેરીશું ત્યારે થોડું એવું પાતળું થઈ જશે, પણ થોડું એવું ઘટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે, જેથી બધી વસ્તુ એકસાથે સારી રીતે મિક્સ થઈ જાય. બે એક મિનિટ જેવો સમય થશે એટલે બધી વસ્તુ આ રીતના થીક થવા લાગશે. પછી તેની અંદર આપણે જે બિસ્કિટનું મિશ્રણ હતું તે એડ કરવાનું છે. આ રીતનું થોડું થીક થાય પછી જ આપણે મિશ્રણ એડ કરશું બિસ્કિટવાળું, અને ફરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દેશું. બધી વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરીએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. આ પૂરી રેસીપીમાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ બધી વસ્તુને પકાવવાની છે. આ રીતે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરશું એટલે એક સરખું બધું મિશ્રણ તૈયાર થઈ જશે. અને એકથી બે મિનિટ માટે આપણે મિશ્રણને થવા દઈશું. જ્યાં સુધી પેનની સપાટી છોડી ન દે ત્યાં સુધી આપણે તેને થવા દેવાનું છે. આજે આપણે બનાવેલ છે બિસ્કિટમાંથી એક અલગ જ મીઠાઈ. આ મીઠાઈ ફક્ત તમે વીસથી ત્રીસ રૂપિયામાં જ બનાવીને રેડી કરી શકો છો. જ્યારે ઘરે અચાનક જ મહેમાન આવી જાય અને એમ થાય કે શું બનાવવું, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો અહીંયા બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગયેલ છે. હવે આપણે તેને એક પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને આ રીતે આપણે પ્રેસ કરતા જઈને બધી વસ્તુ સારી રીતે સેટ કરી દઈશું. જેવડા તમારે પીસ જોતા હોય તે રીતનું તમારે મિશ્રણ જાડું પાતળું પાથરી દેવાનું અને હળવા હાથે બધી વસ્તુને આપણે સારી રીતે સેટ કરી દઈશું. તૈયાર થયેલી મીઠાઈને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દઈશું. જો તમારે તેને ફ્રીઝમાં રાખવું હોય તો પણ ચાલે. દસ મિનિટ માટે તમારે તેને ફ્રીઝમાં સેટ કરવા માટે રાખી દેવાનું. મીઠાઈને એકદમ બજાર જેવો લુક આવે તેના માટે ઉપરથી આપણે સિલ્વર ફોઇલ લગાવી દેશું, જેથી કરીને મીઠાઈ પણ આપણી દેખાવમાં ખૂબ જ સરસ લાગે.
તો છે ને એકદમ બજાર જેવી જ મીઠાઈ. આને બનાવી લેશો તો તમને કોઈ નહીં કહે કે આ મીઠાઈ તમે ઘરે બનાવેલી છે અને ફક્ત દસ રૂપિયાના બિસ્કિટમાંથી બનાવીને રેડી કરેલી છે. અને આનો ટેસ્ટ પણ એકદમ યુનિક આવે છે. હવે તમને જે સાઇઝના પસંદ હોય તે સાઇઝની તમારે મીઠાઈને કટ કરી લેવાની. તો તમે જોઈ શકો છો, આપણે જેવી બજારમાંથી મીઠાઈ લઈ આવીએ તેવી જ મીઠાઈ તૈયાર છે. અને આનો ટેસ્ટ છે તે પણ એકદમ યુનિક આવે છે. ખાલી પચાસ રૂપિયાના મિનિમમ ખર્ચામાં જ તમે છસોથી સાતસો ગ્રામ જેટલી મીઠાઈ ઘરે આસાનીથી બનાવી શકો છો. તો મીઠાઈને તમને તોડીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો આપણી મીઠાઈ કેટલી સોફ્ટ બનીને તૈયાર થઈ છે. જેને દાંત નથી તે વડીલો પણ આસાનીથી આ મીઠાઈ ખાઈ શકે છે. અને આનો ટેસ્ટ પણ એકદમ ચોકલેટ બરફી જેવો આવે છે. તો તમે આ મીઠાઈ તો જરૂરથી બનાવજો અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમે કેવી લાગી આ રેસીપી.